GTUમાં મહિલા પ્રોફેસર દ્વારા જાતીય સતામણીનો કેસ દર્જ કરવામાં આવતા શિક્ષણ જગતમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં મહિલા પ્રોફેસર દ્વારા તેમના જ વિભાગના ડાયરેક્ટર સામે જાતીય સતામણીની ફરિયાદ કરતા શિક્ષણ આલમમાં ભારે ચકચાર મચવા પામી છે. મહિલા પ્રોફેસર દ્વારા લેખિત ફરિયાદ કર્યા બાદ યુનિવર્સિટી દ્વારા આ ફરિયાદ તપાસ અર્થે ઇન્ટરનલ કમ્પ્લેન કમિટીને ટ્રાન્સફર કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. કમિટી દ્વારા ફરિયાદ અને જેઓની સામે આક્ષેપ થયા છે તે સહિત જરૂર લાગશે સર્વેના નિવેદન લેવાનું શરૂ કરવામાં આવી શકે છે. તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના સ્કૂલ ઓફ ઇજનેરી એન્ડ ટેકનોલોજીના ડિરેક્ટર એસ ડી પંચાલ અઘટતી માંગણીઓ કરવા સહિત જુદી જુદી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાની મહિલા પ્રોફેસર દ્વારા યુનિવર્સિટીના સત્તાધીશોને લેખિતમાં રજૂઆત કરી હતી. ફરિયાદમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ડાયરેક્ટર દ્વારા વારંવાર મેસેજ કરવા, મહિલા પ્રોફેસર કેબિનમાં એકલી હોય તો ત્યાં આવી જવું, પોતાના કેબિનમાં આવવા માટે વારંવાર ફોન કરવા તેમજ રહેણાંક સુધી રેકી કરતા સહિતનું કારસ્તાન ડાયરેક્ટર દ્વારા કરાતું હોવાના આક્ષેપો ફરિયાદમાં થયા હતા. તો યુનિવર્સિટી દ્વારા આખી એ ઘટનામાં તપાસ થાય તે માટે કમિટીને ફરિયાદ ટ્રાન્સફર કરવામાં આવી છે. મહત્વનું છે કે યુનિવર્સિટીઓમાં મહિલા પ્રોફેસરોની જાતીય સતામણી કરવાની ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે. થોડા સમય પહેલા પણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ આ પ્રકારે જ એક વિભાગીય વડાને ટર્મિનેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.